પાટણ શહેરના વોર્ડ નંબર 1માં આવેલા સાલવીવાડા વિસ્તારમાં ફાટીપાળ દરવાજાની બાજુમાં આંગણવાડી આવેલી છે અને જે આંગણવાડીમાં નાના ભૂલકાઓ અભ્યાસ અર્થે આવે છે. આ આંગણવાડીની બાજુમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે અને જેના કારણે આ આંગણવાડીમાં અભ્યાસ કરતા નાના બાળકોમાં રોગચાળો ફેલાવાની ભય સતાવી રહ્યો છે. તેમજ આ આંગણવાડી પાસે મોટી સંખ્યામાં રખડતા ઢોરોનો પણ ત્રાસ ખૂબ જ વધી રહ્યો છે અને આ ઢોરોના કારણે આંગણવાડીમાં ભણતા નાના બાળકોના જાનનું જોખમ હોવાથી જે બાબતે સ્થાનિક રહીશો સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર નિકેશ ઠાકોર દ્વારા અગાઉ પણ અવારનવાર રજૂઆતો પાટણ નગરપાલિકામાં કરવા છતાં આજ દિન સુધી નગરપાલિકા દ્વારા તેના નિકાલ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી 7 દિવસની અંદર આ આંગણવાડીની બાજુમાંથી ગંદકી તેમજ ઢોરોના વધી રહેલા અસહ્ય ત્રાસને દૂર કરવામાં નહીં આવે તો ત્યાં પડેલ ગંદકી નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ઠાલવવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખની રહેશે તેવું આવેદનપત્ર પાલિકા પ્રમુખને આપી આપના કાર્યકરોએ ચીમકી ઉચ્ચારી હતી. આંગણવાડી કાર્યકર બહેનોએ ફાટીપાળ દરવાજાની પાસે આવેલ કચરાપેટીમાં કચરાની સાથે મૃત કૂતરા અને બિલાડા નાખી જતા હોવાથી અસહ્ય દુર્ગંધના કારણે બાળકોમાં રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે. જેથી પાલિકા તંત્ર દ્વારા સત્વરે આંગણવાડી પાસેથી કચરાપેટી દૂર કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી.
સંખ્યા ઓછી આવે છે, વાલિયાની બહુ રાડ આવે છે, ગાય છે રોટલા સડી જાય છે. અમારા છોકરા અહીંયા આવે ને શું કરવાનું?
ગાયો મારે અને મરેલા બધું મારીને નાખી જાય છે.
વાલિયા તાર હા, મારી મારી નાખી જાય ને ધમકી કરે. એટલે અમે 12 મહિના ચારનું જ એવું છે તકલીફ.
જ્યારનું ચાલુ થયું તારનું, પેલી બાજુથી હટાવીને લાયા તારનું.
આનું બલાડા કૂતરા બધું નાખી જાય છે અને છોકરા આવતા નહીં, વાલી ગાડી પાડે છે કે આ ગંદકી હટાવો, છોકરા મેલા. એટલે અમારે હવે કરવાનું છે કેટલું કર્યું પણ કોઈ સાંભળતું જ નહીં. આ અમારે જાય કરી છે 2-3 વાર કીધેલું છે પણ કોઈ આવતું જ નહીં. હટાવા હટાવા કરે જાય છે. અમને કે હટાવશે હટાવશે પણ કોઈ સાંભળતું જ નહીં અમારે.